ધ્રોલ તાલુકાનું માવાપર ગામ છે અને ગામ ખૂબ જ સરસ મજાનું છે. તમે અહીંયા જોવો તો આખા ગામમાં પેવર બ્લોક છે, એટલે મને આમ તો સુખી સંપન્ન ગામ લાગ્યું. શું દાદા, સાચું છે આ?
સાચું, હા, સાચું.
અચ્છા, આખા ગામમાં આવા રોડ છે?
બધે બધે આખા ઘરે ઘરે ઠેઠ ખર્ચી લીધી.
એવું છે?
હા.
ક્યારે આ રોડ બન્યા?
અરે જાજા વર્ષ.
શું લાગે, ગામમાં આ વખતે ચૂંટણીનો કેવો માહોલ?
ચૂંટણીનો અમારા ગામ બહુ નથી.
તમે મત આપવા જાવ છો?
મત આપવા જવું જોઈએ ને.
કોને આપો છો?
એ તો નો જ કહેવાનું હોય ને.
તમને કઈ શું લાગે, કઈ સરકાર આવે તો?
સરકાર તો હવે ગમે એ આવે, આમાં આપને કઈ નડતર નથી.
અચ્છા, એટલે તમારા ગામનો વિકાસ થઈ ગયો એવું છે?
હા.
કે પાણી કેટલા દિવસે આવે છે?
પાણી દરરોજ આવે,
રોજે પાણી આવે?
પાણી બહુ,
રોજે રોજ.
પાણી બહુ બહુ.
હે? શું કામ કરતા હતા તમે? અત્યારે તો નિવૃત્ત થઈ ગયા.
હાવ નિવૃત્ત, ભગવાનની દયા.
શું કામ કરો આખો દિવસ?
કાંઈ નહીં, રખડપટ્ટી. છોકરા કમાઈને મજા કરે.
આમ ખાઈને બેઠા ને ગંજી પતા
છોકરા રાખે, છોકરા નાના છોકરાને મોટા કરી છોકરા રાખે.
આ બધા બેઠા હોય.
અચ્છા, આખો દિવસ બેસો,
આખો દિવસ બેસવાનું.
આખો
નીકળી જાય એમને?
હવે નીકળી જાય ને ગંજી પત્તા, તમે ચા પાણી પીવા જાય હોટલે, સાંજ પડી જાય, ભગવાનનું નામ લે.
રામ નામ લે, રામ નામ લેવા એ બોલો કેટલું.
અચ્છા, ગામમાં કયા કયા વિકાસના કામો થયા છે?
ઝાડવા આખા રોડથી છેટે ઠેઠ લગી તમે જોતા જાય, જો ફરતી બાજુ ઝાડવા વવાઈ ગયા. એ પછી આખા ગામમાં પેવર બ્લોક આવી ગયા, અંદર ગટર છે, પાણીની પાઇપલાઇન છે, બધી સુવિધા છે.
બધી સુવિધા.
એક આરોગ્ય સિવાય. એ નાનું ગામ છે એટલે આરોગ્ય તો કદાચ સરકાર ન આપે.
થોડું ઘણું તો હશે ને?
ના, આરોગ્યનું બીજું કઈ નહીં, પણ આવે ખરા રોડથી આરોગ્યની ટીમ ઘણી વખત આવે, મહિનામાં બે વખત, એક વખત, બે વખત તો આવે.
તમને શું લાગે દાદા, આટલા બધા સરસ મજાના કામ થયા છે, કોણે કર્યા?
સરકાર કરે, બીજું કોણ કરે?
એની સરકાર ને સરપંચ.
સરકાર પૈસા દે, કામ કરે. બાકી સરપંચ સારો હોય તો હલાવ્યા રાખે. આમાં સરપંચ સરસ જ હોય ને,
તમારા સરપંચ કેવા છે? સરસ છે. કેવા કામ કરે છે?
એમાં કાંઈ આ બધું એને જ કર્યું.
સરપંચે કર્યું.
હાલો હાલો, એ કઈ બોલવાનું
શું નામ છે સરપંચ?
વિનુભાઈ.
શું આમાં લે.
વિનુભાઈ ના સરસ મજાના કામ છે. તમને શું લાગે, આ વખતે કેવો ચૂંટણીનો માહોલ છે?
ચૂંટણી તો હાલ જ રાખવાની. આમાં આપણે કમાઈને આપણે ખાવાનું, એ કમાઈ નહીં ખાય.
અચ્છા, શું લાગે?
હવાનું હવ પેટ ભરે, હવાનું હવ પેટ ભરે.
એમાં કાંઈ કોઈ દીએ નહીં.
અચ્છા.
અને દીએ તો આમાં ગામને જડે કાંઈ. આપણે મને એકને નો દે 5-25 લાખ તો મગાતાય નથી કોઈ પણ.
અચ્છા, તો તમારે જોઈ છે?
ના, પૈસા નું કરવા,
સરકાર દેતી જ જોઈએ, સરકાર દેતી જ જોઈએ.
પૈસા ગણે.
પૈસા ઘણા છે.
હવ આમ ખેતી, બીજું શું કરે?
શું કરતા કામ? અચ્છા, અત્યારે ખેતી કોણ સંભાળે?
ખેતી છોકરા
અચ્છા, શાળા છે ગામમાં? શાળા
હા,
નિશાળ તો
સારી છે નિશાળ?
હો, નવી બનવાની હમણાં પાછી પાડી નાખી, નવી બનાવી.
સરસ. આ બધા વડીલો છે તો એમ કે છે કે અમને કઈ પ્રશ્ન નથી. તમારું શું માનવું છે?
કાંઈ અમારું શું આમાં માનવાનું, બધું વ્યવસ્થિત જ હાલે છે.
અચ્છા, શું કામ કરો છો?
જોબ કરું.
અચ્છા, જોબ કરો છો. ક્યાં કરો છો?
જાંબુડા.
અચ્છા, પ્રોફેસર છો, જાંબુડા. વાહ વાહ વાહ. તમને શું લાગે છે આ વખતે કોનું જોર ચાલશે ચૂંટણીમાં?
અમારા ગામની અંદર ચૂંટણીમાં તો એવો કોઈ માહોલ હોતો જ નથી. ચૂંટણીનું શું છે કે ગામો ગામ હોય છે, પણ અમારા ગામમાં સરપંચની ચૂંટણી નથી થતી.
કેમ એવું?
બસ એમનેમ થઈ જાય છે, સમસ્ત હોય છે.
શાંતિ
દાદા, તમને શું લાગે છે?
અમને તો બેન હવે આમાં કાંઈ ખબર પડે નહીં.
એ કપિલ, બે શબ્દ કેતો જા.
પણ અમે તો એમ કે આમાં મત નાખો તો અમે તો નાખી દઈએ, પણ માણા એમ.
કોણ કે આમાં મત નાખો?
કોઈ પણ બોલે એમ કે આમાં મત નાખો, બહાર ના આવીને કહે કે એમાં નાખી દેવાનું.
અચ્છા
હા, છોકરો હાથ ચાલીને લઈ જાય, અમને તો પૂછે નહીં જોઈએ એવું.
અચ્છા, એટલે તમે પછી એક તમારો દીકરો કે એમાં મત આપી દો.
એમાં જ આપવો પડે ને.
શું નામ છે તમારું?
કપિલભાઈ ઘોડાસરા.
અચ્છા કપિલભાઈ, બધા તો એમ કે છે, વખાણ કરે છે કામગીરીના કે આટલા સરસ મજાના પેવર બ્લોક છે, રોજ પાણી પીવાનું આવે છે. તમને શું લાગે?
ના, બહુ સરસ વાત છે ને બહુ સારું કામ છે ભાજપ સરકાર આવ્યા ત્યાર પછી. ને બેન, જી સાઈડ પવન હોય એ સાઈડ ઘોડી માંડવાની, આગળથી વડવાઓ કહેતા આવ્યા. કદાચ કોંગ્રેસ સારી હોય તો કોંગ્રેસ કોર ઘોડી મારી દેવાની, ભાજપ સારી હોય તો ભાજપ કોર.
તમને શું લાગે કોણ સારું છે?
અત્યારે ભાજપ સારું છે. બધી બધી સીટ ભાજપની છે બેન, ચોખ્ખી વાત છે, તો ભાજપ જ સારું હોય ને.
કેમ એવું લાગે છે? એટલે આ એવું મને સાંભળવા મળ્યું કે આરોગ્ય માટે કાંઈ નથી ગામમાં સુવિધા.
આરોગ્ય માટે બેન ઘણી સુવિધા છે. અઠવાડિયે આરોગ્ય આવે છે, ગામડામાં આવે જ છે, અઠવાડિયે 10 દી આવે છે, કાયમી રોડનીસી કરે છે, નાના બાળકોનું બહુ સારું ધ્યાન રાખે છે અને સારી સારી હોસ્પિટલો અત્યારે બહુ બનાવી છે. અમૃત કાર્ડ ઉપર ઓપરેશન થાય છે, ગરીબ માણસને બહુ સારો એવો ફાયદો મળે છે.
તમે શું કામ કરો છો?
હું દવાની દુકાન છે બેન, પેસ્ટિસાઇડની.
અચ્છા, દુકાન છે. કેવા ધંધા પાણી ચાલે છે?
બહુ સારા હાલે, પણ હવે જીએસટી વધી ગયું એટલે થોડીક અડધો ટકા ખાઈ જાય ગવર્મેન્ટ, થોડી થોડું ઘણું અમારા ભાગમાં આવે.
અચ્છા, તોય તમને એવું લાગે છે કે સરકાર સારું કામ કરે છે? તોય એવું લાગે છે કે સરકાર સારું કામ?
ના, પબ્લિક માટે સારું કરે છે. વેપારી થોડાક અત્યારે મંદીના હિસાબે બહુ હાલતા નથી.
અચ્છા, ખેડૂતો એવું કહેતા હોય કે ભાઈ અત્યારે બહુ બધા ખાતરના ભાવ વધી ગયા અને સામે અમારે.
હા બેન, એ વાત સાચી છે. ખેડૂતને અત્યારે બહુ મુશ્કેલી ભોગવવી પડે છે. જે આવક થાય એના ભાગનો જાજુ એને વળતર મળતું નથી. વળતર મળવાનું નહીં કારણ બે, જે કપાસ છે, મગફળી છે, અન્ય કોઈ પણ ખેતી પાકમાં પૂરી વળતર મળતી નથી. ઉત્પાદન માપે મેળે આવે છે, બહુ એવા ઉત્પાદન આવતા નથી ને અમે એવા ભાવ પૂરા મળતા નથી. જો ભાવ કરતાં ખર્ચા વધી જાય છે એટલે બહુ સારું ખેડૂતને વળતર મળતું નથી. એના હિસાબે થોડીક વધારે તકલીફ છે. જે ભાવનો વધારો થોડો ઘણો એમાં દવા, બિયારણ, ખાતરનો એનો ખર્ચો ઉપડી જાય, તો એ અત્યારે છે નહીં. કપાસના ભાવ આવું બેસી ગયા છે, મગફળી ડાઉન છે, જીરું જે હતું જીરું તરી આવી ગયું છે. મોંઘા બિયારણ લઈને વાવેતર કરેલા છે, અમે એટલી આવક ખેડૂતને મળતી નથી, એટલે થોડોક એમાં સંતોષકારક એને જવાબ મળતો નથી. જરાક ગવર્મેન્ટ આ પ્રત્યે પગલાં લે, ખેડૂતને જીવાદોરી ઉપર થોડુંક ધ્યાન આપે તો ઘણું થઈ શકે.
અચ્છા, તમને શું લાગે છે કે શું કામ કરો છો?
ખેતી.
અચ્છા, ખેતી કરો છો. શું લાગે છે, ભાઈએ જે રીતે વાત કરી એ રીતનું થાય છે?
તો બરોબર જ છે. બજાર ભાવ આવતા નથી, ખર્ચા વધતા જાય છે, મોંઘવારી વધતી જાય, ખાતર, બિયારણ, દવા, ખેડૂત પેદા કરે તો એના માલના ભાવ આવતા નથી.
શું લાગે, આ બધામાં વાંક કોનો?
વાંક તો આમાં કેનો હોય? સરકારનો હોય, બીજો કેનો હોય?
તો તમારે કઈ સરકાર જોઈ છે હવે?
હવે સરકાર તો બીજી હે નહીં, તો આ જ જોઈને.
અચ્છા, એટલે બીજા ઓપ્શન છે તમારી પાસે?
નથી બેન, હવે લગ્ન એક જ, હવે ભાઈને એક જ વાર લગ્ન થયા, હવે તો ઉંમર થઈ ગઈ, બીજી બાયડી મળે નહીં, એટલે એકમાં રેડવાનું રહીએ, એટલે આ બાયડી સારી, આ રોટલા કરીને દઈએ, એવી વાત છે.
હવે બીજા ઉમેદવારો નથી એમાં
અચ્છા, એવું છે. એટલે એવું તમે કોને, એટલે એવું તમે રાજકારણમાં કટાક્ષ કરીને કહો છો?
ના ના, સત્ય વાત કરું. સામે જો બીજું કોઈક આ ભાઈની એવી કાર્યક્ષમતા હોય ને સામે બીજી બૈરા મળી જતી હોય તો એ બીજે લગ્ન કરી લે, પણ મળે એમ નથી, એટલે આમાં પૈડા છે. આ ચોખ્ખી વાત છે ખેડૂત માટે નહીં
એ ખેડૂત માટેની ચોખ્ખી બાબત છે, પણ આજે તમે એક્ઝામ્પલ આપ્યું, એક્ઝામ્પલને આપણે પોલિટિક્સમાં રિલેટેડ કરી તો?
તો થઈ શકે. તમે પણ સમજો છો મીડિયાના માધ્યમથી, તમે વિચારી લો શું થાય.
અચ્છા, એકવાર હું એવું ઈચ્છું છું કે તમે સ્પષ્ટતા કરો.
સ્પષ્ટતા કરવાની જ નથી ને બધાય તમે બુદ્ધિશાળી લોક છો, તમે સામેથી તમને ખબર પડી જાય કે શું કહેવા માગો છો.
અચ્છા, એટલે આડકતરી રીતે પ્રહાર કર્યો છે ભાજપ સરકાર પર. આમ ભલે ભાજપના માણસો એવું કહે છે કે ભાજપ સરકાર સારી છે, પણ ક્યાંક ભાવમાં અસંતુષ્ટ છે લોકો. શું કેવું?
જરા કંઈ અસંતુષ્ટ નથી, નકર આટલી સીટો આવે?
બજારની વાત કરે, બજાર
બજાર ભાવ કીએ.
બજાર ભાવની એના ઉપરના લેવલ પ્રમાણે આવે,
ભાવમાં ખેતી માટે ઓછું.
શું
ઉપરલા લેવલ પ્રમાણે બજાર ભાવ આવે. સરકાર બજારનો બહાર પાડે,
તમને શું લાગે છે?
એ તો ભાઈ કી બરાબર જ છે. ઇન્ટરનેશનલ બજાર હોય, માર્કેટ હોય, એમ હાલતું હોય.
અચ્છા, એટલે આમાં સરકારનો કઈ વાંક નથી ને?
સરકારનો કાંઈ વાંક નથી. સરકાર તો ઓલ the best.
અચ્છા, તમે શું કહેતા હતા કે કેવું છે ગામ?
ગામ રેડી છે, આમાં શું વાંધો? મુંબઈના બટલા જેવું ગામ, સરકાર રૂપિયા દે, શું કામ ન થાય? થાય જ.
બરોબર છે. ઘણા બધા ગામ એવા હોય છે કે જે ગામમાં વિકાસના કામ નથી થયા હોતા, પરંતુ આ એમાંનું એક ગામ નથી. આ એવું સરસ મજાનું ગામ છે કે જે આખા ગામમાં પેવર બ્લોક છે. મને એવું લાગે છે કે જાણે પ્રાઇવેટ શેરીઓ હોય. ઘણા બધા લોકો વિકાસથી વંચિત હોય છે, પાણીથી વંચિત હોય છે, પરંતુ માવાપર ગામ તો એવું છે કે જ્યાં વિકાસ જ વિકાસ થયો છે અને ગામના લોકો સંતુષ્ટ છે, ખુશ છે. અમારો પ્રયત્ન હંમેશા એવો રહેશે કે અમે છેવાડાના માનવી સુધી પહોંચી અને આપના સુધી માહિતી પહોંચાડી અને સરકાર સુધી ખબર પહોંચાડી કે એમનો વિકાસ કેટલો અને ક્યાં થયો છે. માટે જોતા રહો BS9 TV news. Anchor Chhaya સાથે નમસ્કાર.